મહેસાણાથી સમાચાર. મહેસાણામાં એક મંદિરમાં આગ લાગવાની ઘટના બની છે. કૈયલમાં મંદિરમાં ભીષણ આગ લાગી હોવાની જાણકારી હાલ તો પ્રાપ્ત થઈ રહી છે. તાત્કાલિક ફાયર વિભાગને જાણકારી આપતા ફાયર ફાઇટર્સ ઘટના સ્થળે પહોંચ્યા. શોર્ટ સર્કિટના કારણે મંદિરમાં આગ લાગી, જેના દ્રશ્યો આપ જોઈ શકો છો સ્ક્રીન ઉપર. ખૂબ જ ભીષણ આગ છે અને આગની જ્વાળાઓ પણ જોવા મળી રહી છે. અમારા સંવાદદાતા હારૂન નાગોરી પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. હારૂન, આગ કેવી રીતે લાગી અને શું સ્થિતિ છે અત્યારે?
મહેસાણાના કડી તાલુકાના કૈયલ ગામે આવેલા વેરાઈ માતાના મંદિરમાં અચાનક આગ લાગવાની ઘટના બની હતી. આગ એટલી વિશાળ હતી કે સમગ્ર મંદિર આગના ચપેટમાં આવી ગયું હતું. જોકે આગ લાગતા સ્થાનિકોએ તંત્રને જાણ કરી હતી. કડી અને મહેસાણા ની ફાયર ટીમો ઘટનાસ્થળે પહોંચી હતી અને આગ ઉપર કાબુ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. આગ લાગવાનું પ્રાથમિક જે કારણ છે તે શોર્ટ સર્કિટના કારણે આગ લાગવા હોવાનું સામે આવ્યું છે. જોકે તપાસમાં બહાર આવશે કે આગ કયા કારણે લાગી, પરંતુ જે રીતે આગની ઘટના બની છે સમગ્ર મંદિર આગના ચપેટમાં આવ્યું છે. જોકે આગની અંદર કોઈ જાનહાની નથી, પરંતુ સમગ્ર મંદિરમાં આગ પ્રસરી ગઈ છે. જી.
હારૂન, આભાર જાણકારી આપવા માટે. રાહતના સમાચાર, કોઈ જાનહાનિ નથી થઈ. જોકે આ ખૂબ ભીષણ અને ભયંકર છે. આખા મંદિરમાં આગની જ્વાળાઓ જોવા મળી રહી છે અને ધુમાડા તો દૂર દૂર સુધી જોવા મળી રહ્યા છે.